જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય બાવીસ. ઋક્ષના વંશમાં જસારંધ, યુધિષ્ઠિર, દુર્યોધન વગેરે. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, દિવોદાસથી મિત્રેયુ અને મિત્રેયુના ચ્યવન, સુદાસ, સહદેવ તથા જંતુનો પિતા સોમક એમ ચાર પુત્રો થયા હતા. તેમાં સોમકને સો પુત્રો હતા. તેઓમાંના સૌથી મોટો જંતુ અને સૌથી નાનો પૃષત હતો. એ પૃષતનો દ્રુપદ પુત્ર હતો અને દ્રુપદને દ્રૌપદી કન્યા તેમજ ધૃષ્ટદ્યુમ્ન વગેરે પુત્રો હતા. એ ધૃષ્ટદ્યુમ્નથી ધૃષ્ટકેતુ ધૃષ્ટકેતુ પુત્ર થયો હતો. આ બધા ભમર્ય સ્વસના વંશમાં થયેલા પંચાલ ક્ષત્રિયો હતા. હવે હસ્તિના પુત્ર અજમીઢનો ઋક્ષ નામે જે બીજો પુત્ર હતો તેનો સવર્ણ નામે પુત્ર થયો હતો. તેણે સૂર્યની તપતી નામની કન્યામાં કુરુ નામે પુત્ર ઉત્પન્ન કર્યો હતો. તે કુરુક્ષેત્રનો રાજા થયો હતો. એ કુરુને ત્યાં પરીક્ષિત, સુધનુસ, જહનુ અને નિષાદસ્વ નામના ચાર પુત્રો જન્મ્યા હતા. તેઓમાં સુધનુસથી સુહોત્ર, સુહોત્રનો ચ્યવન, ચ્યવનનો કૃતિ, કૃતિનો ઉપરિચર વસુ અને ઉપરિચર વસુનો બૃહદ્રથ, કુંસાબ, મત્સ્ય, પ્રત્યગ્ન તથા ચેદીપના વગેરે પુત્રો થયા હતા. તેઓ ચેદી દેશના રાજા રાજાઓ હતા. તેઓમાંથી બૃહતથી કુશાગ્ર, કુશાગ્રનો ઋષભ, ઋષભનો સત્યહિત, સત્યહિતનો પુષ્પવાન અને પુષ્પવાનનો જહુ પુત્ર હતો. વળી બૃહદ્રથની બીજી સ્ત્રીમાં એક જ શરીરમાં બે ટુકડા જન્મ્યા હતા. એ બંને ટુકડાને તેની માતાએ બહાર ફેંકી દીધા ત્યારે રમતી જરા નામની રાક્ષસીએ જીવ જીવ એમ કહી તે સાંધી દીધા હતા. તેથી એ પુત્ર જરાસંધ નામે થયો હતો. એ જરાસંધથી સહદેવ, સહદેવનો સોમાપી અને સોમાપીનો શ્રુતશ્રવા પુત્ર થયો હતો. કુરુના પુત્ર પરીક્ષિતને કંઈ સંતાન ન હતું. કુરુના ત્રીજા પુત્ર જહનુનો સુરથ પુત્ર હતો. એ સુરથનો વિદુરથ, વિદુરથનો સાર્વભૌમ, સાર્વભૌમનો યશજૈન, યશજૈનનો રાધિક, રાધિકનો અયુત, અયુતનો ક્રોધન, ક્રોધનનો દેવાતિથિ, દેવાતિથિનો ઋષ્ય, ઋષ્યનો દિલીપ, દિલીપનો પ્રતીપ અને પ્રતીપના દેવાપી, સંતનુ તથા બાહલિક નામના ત્રણ પુત્રો થયા હતા. તેમાં દેવાપી પિતાનું રાજ્ય ત્યજી વનમાં ચાલ્યો ગયો હતો, જેથી પહેલાં મહાભીષ નામથી ઓળખાતા શંતનુ રાજા થયો હતો. તે જે જે વૃદ્ધ મનુષ્યને બંને હાથથી સ્પર્શ કરતો તે યુવાન થઈ જતો અને ઉત્તમ શાંતિ પામતો. તે કર્મથી જ રાજા શંતનુ નામે પ્રખ્યાત થયો હતો. જે વખતે બાર વર્ષ સુધી તેના રાજ્યમાં વરસાદ વરસ્યો ન હતો ત્યારે શંતનુ રાજાને બ્રાહ્મણોએ કહ્યું હતું, જે પુરુષ મોટા ભાઈ હયાત હોવા છતાં પૃથ્વીને ભોગવે તે પરિવેતા કહેવાય છે. માટે તું પણ તારા મોટા ભાઈ હોવા છતાં રાજ્ય કરે છે તેથી પરિવેતા છે. માટે જલદી નગર તથા દેશની આબાદી માટે તું મોટા ભાઈને રાજ્ય આપી દે. બ્રાહ્મણોએ એમ કહ્યું એટલે શંતનુએ વનમાં જઈ મોટા ભાઈ દેવાપીને રાજ્ય સ્વીકારવા ખૂબ સમજાવ્યો, પણ શંતનુના મંત્રી અસ્મકારે પ્રથમથી મોકલેલા બ્રાહ્મણોએ તેને વેદ માર્ગથી ભ્રષ્ટ કર્યો. તેથી તેણે વેદની નિંદાના વચનો કહ્યા અને પતિત બની રાજ્ય માટે લાયક રહ્યો નહીં. જેથી શંતનુને જે દોષ લાગ્યો હતો તે દૂર થયો એટલે વરસાદ વરસ્યો હતો. દેવાપી અત્યારે પણ યોગ સાધના કરી રહ્યા છે અને યોગીઓના પ્રસિદ્ધ નિવાસસ્થાન કલાપ ગામના રહ્યા છે. કલિયુગમાં ચંદ્રવંશ નામ નાશ પામશે ત્યારે સત્યયુગના આરંભમાં તે ફરી ચંદ્રવંશ સ્થાપશે. શંતનુના ભાઈ બાહલિકથી સોમદત્ત નામનો પુત્ર થયો હતો ને સોમદત્તથી ભૂરી, ભૂરિશ્રવા તથા સલ નામના ત્રણ પુત્રો થયા હતા. શંતનુને ગંગા નામની સ્ત્રીમાં જીતેન્દ્રિય ભીષ્મ પુત્ર થયા હતા. એ સર્વ ધર્મવેતાઓમાં શ્રેષ્ઠ, ભગવાનના મહાન ભક્ત, વિદ્વાન અને વીર પુરુષોના અગ્રણ્ય નેતા હતા. તે ભીષ્મે પરશુરામને પણ યુદ્ધમાં સંતોષ ઉપજાવ્યો હતો. શંતનુને મચ્છીમારની કન્યા સત્યવતીમાં મોટો ચિત્રાંગદ અને નાનો વિચિત્રવીર્ય એમ બે પુત્રો થયા હતા. તેમાં ચિત્રાંગદને તેના જ નામેરી ચિત્રાંગદ ગંધર્વએ યુદ્ધમાં મારી નાખ્યો હતો. શંતનુની પત્ની સત્યવતીમાં શંતનુના પરણ્યા પહેલાં જ પરાશર ઋષિથી સાક્ષાત શ્રી હરિનો અંશ વ્યાસ ભગવાન અવતર્યા હતા. તે વ્યાસ મુનિએ વેદોની રક્ષા કરેલી છે અને તેમની પાસેથી આ શ્રીમદ ભાગવત હું ભણ્યો છું. આ પુરાણ અત્યંત રહસ્યમય છે. એથી મારા પિતા વ્યાસે પોતાના પૈલ વગેરે શિષ્યોને તેનું અધ્યયન ન કરાવ્યું. એમણે મને જ આનો યોગ્ય અધિકારી ગણ્યો, કારણ કે એક તો હું તેમનો પુત્ર હતો અને મારામાં શાંતિ વગેરે ગુણો પણ બીજા શિષ્યો કરતાં અધિક હતા. તેથી તેમણે મને જ આ ભણાવ્યું છે. શંતનુનો નાનો પુત્ર વિચિત્રવીર્ય ભીષ્મે સ્વયંવરમાંથી બળથી આણેલી કાશીરાજની બે પુત્રી અંબિકા તથા અંબાલિકાને પરણ્યો હતો, પણ તે બંને પર અત્યંત આસક્ત હૃદયવાળો થઈ ક્ષયરોગ વડે ઘેરાઈને સંતાનરહિત અવસ્થામાં જ મરણ પામ્યો હતો. એ રીતે વિચિત્રવીર્ય પ્રજારહિત ગયો એટલે માતા સત્યવતીના કહેવાથી વ્યાસજીએ સંતાનરહિત ભાઈ વિચિત્રવીર્યની સ્ત્રીઓમાં ધૃતરાષ્ટ્ર, પાંડુ ને વિદુર નામના ત્રણ પુત્રો ઉત્પન્ન કર્યા હતા. હે રાજા, ધૃતરાષ્ટ્રને ગાંધારીમાં સો પુત્રો થયા હતા. તેઓમાં દુર્યોધન સૌથી મોટો હતો. ઉપરાંત દુઃસલા નામની એક કન્યા પણ જન્મી હતી. પાંડુ રાજાને વનમાં શિકાર કરતા મૃગનો શાપ થયો હતો, તેથી તેમનાથી મૈથુન કરાતું ન હતું એટલે તેમની સ્ત્રી કુંતીમાં ધર્મ, વાયુ અને ઇન્દ્રથી મહારથી યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન નામે ત્રણ પુત્રો થયા હતા. તેમજ બીજી સ્ત્રી માદ્રીમાં બંને અશ્વિની કુમારોથી નકુલ તથા સહદેવ નામે બે પુત્રો જન્મ્યા હતા. તે પાંચ પાંડવોથી દ્રૌપદીમાં પાંચ પુત્રો ઉત્પન્ન થયા હતા, જેઓ તમારા કાકા હતા. તેઓમાં પ્રતિવિંધ્ય યુધિષ્ઠિરથી શ્રુતસેન, ભીમસેનથી શ્રુતકીર્તિ, અર્જુન અર્જુનથી શતાનિક, નકુલથી અને શ્રુતકર્મો કુમાર સહદેવથી જન્મ્યો હતો. વળી હે રાજા, યુધિષ્ઠિરથી પૌરવી નામની બીજી સ્ત્રીમાં દેવક નામે પુત્ર જન્મ્યો હતો. ભીમસેનથી હિડમ્બા નામની સ્ત્રીમાં ઘટોત્કચ સુહોત્ર પુત્ર થયો હતો. નકુલે કરણ કરેણુમતી સ્ત્રીમાં નિર્મિત્ર નામનો પુત્ર અને અર્જુને નાગકન્યા ઉલુપી પુત્રી કામધર્મથી અર્જુનને પરણાવી હતી. તેમાં બભ્રુવાહન નામે પુત્ર જન્મ્યો હતો. એ રીતે બભ્રુવાહન અર્જુનનો પુત્ર હતો, પણ તે તેની માતા પિતાનો પુત્ર ગણાતો. વળી હે પરીક્ષિત, સર્વ અતિરથીઓને જીતનાર તમારા પિતા અભિમન્યુ પણ અર્જુનથી જ સુભદ્રા સ્ત્રીમાં જન્મ્યા હતા અને અભિમન્યુથી ઉત્તરામાં તમે જન્મ્યા છો. જે સમયે કૌરવોનો સંહાર થઈ રહ્યો હતો તે સમયે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રના તેજથી તમે ગર્ભમાં જ બળી ગયા હતા, છતાં શ્રીકૃષ્ણના પ્રભાવને લીધે તમે કાળથી જીવતા બચ્યા છો. હે તાત, તમારા આ જનમેજય, શ્રુતસેન, ભીમસેન તથા પરાક્રમી ઉગ્રસેન નામના ચાર પુત્રોમાં જનમેજય તમને તક્ષક નાગથી નાશ પામેલા જાણી ક્રોધાયમાન થઈ સર્પોને સર્પયાગ અગ્નિમાં હોમશે. વળી કામશેષ ગોત્રના તુર નામના બ્રાહ્મણને પુરોહિત બનાવી આખી પૃથ્વીને ચોતરફથી જીતી જનમેજય અનેક અશ્વમેઘ યજ્ઞો કરશે. એ જનમેજયનો પુત્ર શતાનિક થશે. તે યાજ્ઞવલ્ક્ય પાસેથી ત્રણ વેદો ભણશે અને ક્રિયાજ્ઞાન મેળવશે અને કૃપાચાર્ય પાસેથી અસ્ત્રજ્ઞાન તથા શૌનક પાસેથી બ્રહ્મજ્ઞાન મેળવશે.
એ સના શતાનિકનો સહસ્ત્રાનિક, સહસ્ત્રાનિકનો અશ્વમેઘજ, અશ્વમેઘજનો અસીમ કૃષ્ણ અને અસીમ કૃષ્ણનો નેમિચક્ર પુત્ર હસ્તિનાપુર ગંગા નદીમાં તણાઈ જશે. ત્યારે નેમિચક્ર કૌશાંબી નગરીમાં સારી રીતે વાસ કરશે. એ નેમિચક્રનો ચિત્રરથ, ચિત્રરથનો કવિરથ, કવિરથનો વૃષ્ટિમાન, વૃષ્ટિમાનનો સુણેશ રાજા, સુણેશનો સુનીથ, સુનીથનો નૃચગ્નુ, નૃચગ્નુનો સુખીનલ, સુખીનલનો પરિપલ્વ, પરિપલ્વનો મેઘાવી, મેઘાવીનો સુનય, સુનયનો નૃપંજય, નૃપંજયનો દુર્વ, દુર્વનો તિમિ, તિમિનો બૃહદ્રથ, બૃહદ્રથનો સુદાસ, સુદાસનો શતાનિક, શતાનિકનો દુર્દમન, દુર્દમનનો વહિનર, વહિનરનો દંડપાણી, દંડપાણીનો નિમિ અને નિમિનો ક્ષેમક રાજા પુત્ર થશે. એમ બ્રાહ્મણો તથા ક્ષત્રિયોના કારણરૂપ અને દેવો તથા ઋષિઓમાં સત્કાર પામેલા આ વંશ મેં તમને કહ્યો. આ વંશ ક્ષેમક રાજા સુધી આવી કલયુગમાં નાશ પામશે. પછી મગધ વંશી રાજાઓ થશે, તેઓને હું તમારી આગળ કહું છું. જરાસંધના પુત્ર સહદેવના માર્જારી પુત્ર થશે. માર્જારીનો શ્રુતશ્રવા, શ્રુતશ્રવાનો અયુતવાયુ, અયુતવાયુનો નિર્મિત્ર, નિર્મિત્રનો સુનગ્ન, સુનક્ત્રનો બૃહસ્તન, બૃહસ્તનનો કર્મજીત, કર્મજીતનો સૂત્રંજય, સૂત્રંજયનો વિપ્ર, વિપ્રનો સૂચિ, સૂચિનો ક્ષેમ, ક્ષેમનો સુરવત, સુરવતનો ધર્મસૂત્ર, ધર્મસૂત્રનો સમ, સમનો ધુમત્સેન, ધુમત્સેનનો સુમતિ, સુમતિનો સુબલ, સુબલનો સુનીથ, સુનીથનો સત્યજીત, સત્યજીતનો વિશ્વજીત અને વિશ્વજીતનો રિપુંજય પુત્ર થશે. આ રાજાઓ બૃહદ્રથના વંશમાં થઈ એક હજાર વર્ષ સુધી રાજ્ય કરશે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય બાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.